આ Patidar Samajની અંદર આ બંધારણની બહુ મોટી જરૂરિયાત છે. મધ્યમ અને ગરીબ લોકોનો જો ઉદ્ધાર કરવો હોય તો સમાજના આગેવાનો સૌપ્રથમ પોતાનો અહમ છોડી અને એક મંચ ઉપર આવે. એક છ ઓગણીસો ને અઠ્ઠાવનમાં Patidar Samajએ બંધારણ બનાવેલું છે. જો દેખો તો આજે એકસો ને ત્રીસ વર્ષ પછી આપણે કેમ ભેગા ન થઈ શકીએ?
મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ આ બુલેટિનમાં તો Patidar Samajનું બંધારણ બનાવવાનો જે મુદ્દો છે તે ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારથી ઠાકોર સમાજનું બંધારણ બન્યું ત્યારથી જ અલગ અલગ સમાજો જે છે તે પોતપોતાના બંધારણ બનાવવા માટે વિચારણા કરી રહ્યા છે. ત્યારે અનેક પાટીદાર આગેવાનોએ બંધારણ વિશે ચર્ચાઓ અને વિચારણા કરી છે. ત્યારે સરદાર પ્રેમી ગોપાલ ચમારડીની સમાજને ટકોર અત્યારે જોવા મળી રહી છે. સમાજનું બંધારણ બનાવવા સમાજને ટકોર કરતા ચમારડી જોવા મળી રહ્યા છે. સાથે જ સમાજના એક મજબૂત બંધારણની એ ખૂબ મોટી જરૂરિયાત છે તેવી પણ વાત ગોપાલ ચમારડીએ કરી. સમાજના માધ્યમ અને ગરીબ વર્ગના લોકો ઉદ્ધાર મુદ્દે એ પીડાઈ રહ્યા છે તેવી ઉપર જે ચમારડી છે તેમણે એ વાતચીત કરીને એક વીડિયો જે છે તે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કર્યો હતો. આગેવાનો પોતાનો અહમ છોડી અને એક મંચ પર આવે તો બંધારણ શક્ય છે તેવી વાત ગોપાલ ચમારડીએ કરી. ત્યારે સમાજનું હિત ઈચ્છતા હોય તો એક મંચ પર વાત મૂકવી પડે તેવી પણ વાત ચમારડીએ કરી. બધા સમાજોએ પોતપોતાના બંધારણ બનાવ્યા છે તો Patidar Samajનું બંધારણ કેમ ન બની શકે તેવી પણ વાત કરવામાં આવી. રાજકોટમાં ઓગણીસો ને અઠ્ઠાવનમાં Patidar Samajનું બંધારણ બન્યું હતું. આજે એકસો ને ત્રીસ વર્ષ પછી પણ આપણે ભેગા ન થઈ શકીએ એ ખૂબ મોટી દુઃખની વાત છે. તે પ્રકારની વાત કરતા ગોપાલ ચમારડીનો વીડિયો એક સામે આવ્યો. કોણ કામ કરે છે તે જોયા વગર સૌએ એક સાથે આવવું જોઈએ. સમાજની અંદર રાજકારણ ક્યારેય પણ ન હોવું જોઈએ. સમાજના પ્રશ્ને એ સૌએ એક મંચ પર આવવું જોઈએ. ત્યારે સમાજના જો કોઈ પણ પ્રશ્ન હોય તો સૌ કોઈ લોકો એક મંચ પર આવે. એક મંચ પર આવ્યા બાદ એ વિચાર કરે, વિચારણા કરે કે આપણા સમાજ માટે આપણે શું કરી શકીએ. ગોપાલ ચમારડી અનેક વખત સમાજને લઈને વાત કરી, સમાજની એકતાને લઈને વાત કરી કે Patidar Samaj કેવી રીતે એક થાય.
સરદાર યાત્રા આપણે સૌએ જોઈ છે કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની એ યાત્રા કાઢવામાં આવી, રાજકોટથી લઈને છેક ખોડલધામ સુધી કાઢવામાં આવી, એ બારડોલીથી લઈને આખા ગુજરાતની અંદર ફરી હતી. એમાં Patidar Samaj એ એક થતો જોવા મળ્યો હતો, સંગઠિત થતો જોવા મળી રહ્યો હતો. પરંતુ હવે વાત છે બંધારણની. ઠાકોર સમાજના આગેવાનોએ બંધારણ ઘડ્યું, એ બાદ અલગ અલગ જ્ઞાતિઓએ પણ પોતપોતાના બંધારણો બનાવ્યા. એ જાગીરદાર રાજપૂત સમાજ હોય સહિતના અલગ અલગ સમાજોએ પોતપોતાના બંધારણ બનાવ્યા. તો એ જ વાત પાટીદાર સમાજમાં પણ પ્રસરી કે ભાઈ પાટીદાર સમાજના કેટલાક લોકો કહેતા હતા ભાઈ બંધારણ બનાવવું જોઈએ, નીતિ અને નિયમો થોડા લાવવા જોઈએ. આ પ્રકારની વાત પાટીદાર સમાજમાં પણ ઉઠી હતી. એ બાદ ગોપાલ ચમારડીનો એક વિડીયો સામે આવ્યો છે અને આ વિડીયોની અંદર સમાજને એક થવાની વાત કરતા ગોપાલ ચમારડીએ શું કહ્યું સાંભળીએ પહેલા એમને.
જય સરદાર, જય જય ગરવી ગુજરાત. હું Gopal Chamardi આજે એક સમાજના બંધારણ વિશે એક વાત મૂકવા માગું છું. ખરેખર આ પાટીદાર સમાજની અંદર આ બંધારણની બહુ મોટી જરૂરિયાત છે, પણ શું આ બંધારણ બની શકશે? મારે આપને પણ પ્રશ્ન છે, સમાજના આગેવાનોને પણ, કે ખરેખર આ બંધારણ બનાવી અને સમાજને મધ્યમ અને ગરીબ લોકોનો જો ઉદ્ધાર કરવો હોય તો સમાજના આગેવાનો સૌપ્રથમ પોતાનો અહમ છોડી અને એક મંચ ઉપર આવે. જો એ બની શકે તો આ બંધારણ શક્ય છે. કારણ કે જ્યાં સુધી હું મારો અહમ નહીં છોડું કે હું જ કરું છું એમ નહીં, સમાજના બધી સંસ્થાના આગેવાનો જો સમાજનું જ હિત ઈચ્છતા હો તો બધા એક મંચ ઉપર આવી અને આની વાત મૂકવી પડે. કારણ કે આજે બધા સમાજે પોતાના બંધારણ બનાવ્યા, તો પાટીદાર સમાજનું બંધારણ કેમ ન થઈ શકે? મારી પાસે એક બુક છે, એક છ ઓગણીસો ને અઠ્ઠાવનમાં પાટીદાર સમાજે બંધારણ બનાવેલું છે. જો દેખો, તો આજે એકસો ને ત્રીસ વર્ષ પછી આપણે કેમ ભેગા ન થઈ શકીએ? આ રાજકોટની અંદર આ બંધારણ બનેલું છે પાટીદાર સમાજનું.
એમાં લખેલું છે કે પહેલા તો આ સમાજની અંદર પટેલ સમાજોએ જ્ઞાતિમાંથી બટાવવાનું બંધ કરવું જોઈએ. આમાં લખ્યું છે હલારી, ગોહલવાડિયા, ગુજરાતી, લેવા પટેલ, કડવા પટેલ, આ બધું ભૂલી અને પાટીદાર તરીકે એક મંચ ઉપર આવી અને જો આ બંધારણ બને તો ગુજરાતની અંદર એક નવી દિશા મળશે. કારણ કે આપણા પૂર્વજોએ ઓગણીસો ને અઠ્ઠાવનમાં બંધારણ કર્યું હતું, એ સમાજના આપણે વંશજો છીએ. આજે કેમ ન કરી શકીએ? આમાં એક એક વ્યક્તિના નામ પણ છે. હું આજે આ બુક આખી મારી ફેસબુક ઉપર મેકવાનો છું, તમે જોઈ લેજો કે આવી વિચારોવાળા આપણા પૂર્વજો અને આજે આપણે એક મંચ ઉપર શા માટે નથી આવી શકતા? આપણે સમાજનું ખરેખર હિત ઈચ્છતા હોઈએ તો એકવાર બધાએ એક મંચ ઉપર આવી કોણ કામ કરે છે એ જોયા વગર બધા સાથે મળી પોતપોતાના વિચારો રજૂ કરવા જોઈએ. સમાજના લોકો પીડાય છે એનું કારણ એક જ છે, એને ક્યાં જવું? પેલી સંસ્થાના આગેવાનો પાસે જવું કે પેલી સંસ્થાના આગેવાનો પાસે જવું, સમાજના એ આગેવાન પાસે જવું કે બીજા આગેવાન પાસે જવું? ત્યારે મારે પાટીદાર સમાજના બધા આગેવાનને બે હાથ જોડી અને વિનંતી પણ કરું છું કે ચાલો, સમય આવી ગયો છે, આપણે બધા સાથે મળી અમે એક છીએ એ બની અને એક મંચ ઉપર આવી અને આ બંધારણની વાત મેકશું ત્યારે ચોક્કસ આ બંધારણ સક્સેસ જશે. નહીતર કોઈ એક વ્યક્તિ આ વાત લઈને નીકળશે એટલે એની આ બંધારણ સક્સેસ નહીં જાય. ત્યારે આપ જોવો છો, હમણાં જ એક બંધારણ બન્યું એક સમાજનું, રાજકીય પણ ભાજપ, કોંગ્રેસ, આપ બધા એક મંચ પર આવીને સમાજનું બંધારણ માટે એક થઈ ગયા, તો આપણે ન થઈ શકીએ? શા માટે? સમાજની અંદર રાજકારણ ન હોવું જોઈએ. રાજકારણ કરવાની બધાને છૂટી છે, જેને જ્યાં અનુકૂળ આવે ત્યારે, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે એક મંચ પર આવવું જોઈએ.
તો મારી વાત આ સમાજને આજે આ મીડિયાના માધ્યમથી મૂકું છું કે જો આપ સમાજનું હિત ઈચ્છતા હો તો એક થઈ અને બધા આગેવાનો એક મંચ પર આવો, જ્યાં જરૂર પડે ને અમે તમારી સાથે છીએ. કોઈ આગેવાન ના પાડતા હશે કે અમે નહીં આવી, એને અમે લાવવાના પ્રયત્ન કરશું અને એ છતાં ન આવે તો એને ખુલ્લા પાડશું કે આને સમાજની પ્રત્યેની કોઈ પણ વાત મંજૂર નથી, ખાલી એ પોતાનો અહમ માટે એ અલગથી રહે છે. ત્યારે સૌ સાથે મળી ચાલો Patidar Samajના સર્વે આગેવાનો એક મંચ ઉપર આવી અને આ સમાજનું એવું બંધારણ બનવી કે આજે એકસો ને ત્રીસ વર્ષ પહેલા જે લોકોએ આ બંધારણ બનાવ્યું હતું એ લોકોનો જ્યાં આત્મા છે એને એમ થાય કે મારા વંશજો આજે પણ અમારી વાત ઉપર મક્કમ છે અને સમાજ માટે એક મંચ ઉપર આવે એ બહુ મહત્વનું છે, કારણ કે એના આત્માને પણ શાંતિ મળશે કે મારો સમાજ એક મંચ ઉપર છે. તમારે જે કાર્ય કરવા એ કરો, પોતપોતાની રીતે સંસ્થાઓ બનાવો, બહુ મોટી સંસ્થાઓ બનાવો, સમાજ હિતનું જ કામ કરો છો આપ બધા. પણ જ્યારે સમાજના બંધારણની વાત આવે, કેવા પીડાય છે લોકો. Patidar Samajની અંદર આપણે એમ કહીએ છીએ કે મજબૂત બની ગયા છે, હું એ વાતમાં સહમત નથી. Patidar Samajના લોકો આજે પચીસ હજારથી ઓછી કમાણીવાળા લોકો સિત્તેરથી એંસી ટકા લોકો છે કે મહિને પચીસ હજાર રૂપિયા કમાતા હોય. ત્યારે એને દીકરા દીકરીને વરાવવાની વાત આવે કે દીકરો વરાવવાની વાત આવે ત્યારે સામેથી એક વાત આવે છે દીકરીવાળા તરફથી કે મારે એપલનો ફોન જોશે. આ દોઢ લાખ રૂપિયાનો એપલનો ફોન આવે છે. દીકરાની બાપની છ મહિનાની કમાણી એક ફોનમાં વહી જાય છે. ત્યારે આજની યુવા પેઢીને પણ હું હર હંમેશા કહું છું કે જો આજની યુવા પેઢી આ દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની દીકરી મણિબેનના વિચારો જીવનની અંદર ઉતારી લે ને તો એને મા બાપને ક્યારેય સુસાઇડ ન કરવું પડે. વિચારો તમે કે આ દેશના નાયબ વડાપ્રધાનની દીકરી મણિબેન પોતાની હાડીને જો થીગડા મારેલી પહેરી શકતી હોય તો આજની યુવા પેઢી આપ જોવો છો કે લગ્નોની અંદર આવા ખર્ચા, આટલી પ્રીવેડિંગ કરવાના, હલ્દી રસમ, મહેંદી રસમ, ફોટોગ્રાફી, આવા મોટા મોટા ખર્ચાઓ કરી અને દીકરા દીકરીઓની વાતને સંતોષવા માટે પોતાના મા બાપ મજબૂર થઈ અને ગમે ત્યાંથી પૈસા લાવી, પોતાની વાલી વસ્તુ ગીરવી મેકી, વ્યાજે લાવી, બેંકમાંથી લોનું લઈ અને દીકરા દીકરીની વાતને સંતોષવા માટે એ ખર્ચા કરે છે અને ક્યારેય છેલ્લે એને ક્યાંય ભેગું નથી થતું. એટલા બોજો માથે થઈ ગયો હોય ત્યારે એનો મા બાપ સુસાઇડ કરે છે. એટલા માટે હું કહું છું કે ખાલી આજની યુવા પેઢી મણિબેનને જીવનની અંદર ઉતારી લે તો એના મા બાપને ક્યારેય સુસાઇડ નહીં કરવું. પણ જે ઘરની અંદર જે વ્યક્તિ સુસાઇડ કરે છે એ ઘરના અંદર આપણે એમ સમજવીએ છીએ કે એક જ વ્યક્તિએ સુસાઇડ કર્યું, એના ઘરની અંદર એના સંતાનો, એની પત્ની, એના મા બાપ, એ કેટલી જેટલા વ્યક્તિ ફેમિલીમાં રહેતા હોય બધા સુસાઇડ ગણાય છે. ત્યારે સમાજને પણ, આગેવાનોને પણ આ મારી આજથી આ મીડિયાના માધ્યમથી વિનંતી છે અને સમાજની યુવા પેઢીને પણ વિનંતી છે કે આપ ખોટા ખર્ચામાંથી બહાર આવો. અને સમાજના આગેવાનોને બે હાથ જોડીને ફરીથી વિનંતી કરું છું કે એક મંચ ઉપર આવી અને આ સમાજનું એવું બંધારણ બનાવો કે ના ભૂતો ભવિષ્ય. આપણા સમાજની, પટેલ સમાજની વાત લઈને અન્ય લોકો આપણી વિચારો સાથે જોડાયેલા આપણી વાતમાં પાછળ પાછળ ચાલે છે, ત્યારે આપણે કેમ પાછળ રહી જઈએ? તો ચાલો ઉઠ્યા ત્યાંથી હવાર આપણા પૂર્વજોને રાજી કરી સરદાર સાહેબના આત્માને શાંતિ મળે કે હજી પણ આ દેશની અંદર, ગુજરાતની અંદર મારો Patidar Samaj દેશનું ભલું કરવા માટે, સમાજનું ભલું કરવા માટે એક મંચ ઉપર આવ્યો, એટલું કંઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.